એક વસ્તુ ખાસ કે બહુ હમ્બલ રિક્વેસ્ટ છે, મને ઘણા લોકોના એવા ફોન મેસેજીસ આવે છે કે આટલું આ કામ ના કરો, તમે તમારા છોકરાનું જુઓ, તમે તમારા વાઈફનું જુઓ. બહુ આગળ નીકળી ગયો છું હું. આજે મારા મમ્મી પપ્પાને બેસાડીને સમજાવી દીધું છે. હા, હું એમ કહેતો હતો કે હું છે ને બહુ આ બાબતમાં બહુ આગળ નીકળી ગયો છું. તમે મારી કન્સર્ન કરો છો એ સારી વાત છે, પણ એનાથી કોઈ ફાયદો નથી. હું એવું માનું છું કે તમે બહુ જેન્યુઅનલી જ મને કહો છો. હું તમારામાં જરા પણ એવું નથી વિચારતો કે તમે કોઈ ગોસ્વામી બાલક વતી બોલો છો. હું એવું જ માનું છું કે તમે બહુ જેન્યુઅનલી મને સલાહ આપો છો. તમે એવું પણ ઘણા એવું પણ કહેશે કે ભાઈ અમે લોકો પુરુષોત્તમ બાને માનીએ છીએ, આપણે આપણું જોવાનું, આપણે ક્યાં બીજા સાથે લેવા દેવા છે. એવું મારી બેન પણ એવું કહેતી હોય છે કે આપણે ક્યાં બીજા સાથે લેવા દેવા છે. મારે હવે બધાને કઈ જવાબ નથી આપવા. જેને માર્ગ પ્રત્યેનો એવો ભાવ હોય એ લોકો કરે, ના ભાવ હોય તો ના કરે, બરાબર. હું મારા તરફથી મારો દાવ રમી ચૂક્યો છું. એટલે હું એટલી વસ્તુ કહી દઉં ગોસ્વામી બાલકને કે હું જીવિત છું ને ત્યાં સુધી હું તમારા માટે અત્યારે સૌથી મોટો ખતરો છું, બરાબર. એટલે તમે તમારી રીતે ધ્યાનમાં રાખજો. અને બીજી એક વસ્તુ કહી દઉં કે કદાચ તમે તમારી જાતને બહુ હોશિયાર સમજતા હો, તમે તમારી જાતને બહુ એડવાન્સ સમજતા હો કે તમારું સંગઠન બહુ મોટું છે. મને ચક્રવ્યૂહની અંદર જતાય આવડે છે અને મહાપ્રભુજીની કૃપાથી ચક્રવ્યૂહની બહાર આવતાય આવડે છે. એટલે હું છે ને મારી જાતની વીરગતિની ઈચ્છા નથી રાખતો. હું બોર્ડર પિક્ચરના સની દેઓલ જેવી વાત કરું છું. હું મરવામાં વિશ્વાસ નથી રાખતો, હું મારવામાં વિશ્વાસ રાખું છું. એટલે હું તમને કોઈ પણ જગ્યાએ છોડું નહીં એમ. એટલે જે ગોસ્વામી બાળકોને મારો ડર ના હોય એ લોકો ડર રાખજો, અને નહીં રાખો તો હું તમારા ધોતિયામાં આગ લગાડી દઈશ, એટલું ધ્યાનમાં રાખજો, બરાબર. જે લોકોએ પોતાનું ધોતિયું ઢીલું કરીને બૈરાઓ સાથે સૂતા છો ને, એકને નહીં છોડવું એમ. કોઈ માઇકલાલ કોઈ એમ ના હોય એમ. કોઈક એવું સમજતું હોય કે મારું નામ તો ક્લીન આ બાળકોમાં લીધું છે, તો મને ખબર છે કે મેં તમારું નામ કેમ ક્લીન બાળકોમાં લીધું છે, એટલું ધ્યાનમાં રાખજો. એટલે મને બધી જ ખબર છે એમ સમજો. અમદાવાદથી મથુરા સુધીની બધી એક્સપ્રેસ વિશે મને ખબર છે કે કઈ કઈ ગાડી દોડે છે અને કેમ દોડે છે. એટલે હું ખાલી વિનંતી એટલી કરી રહ્યો છું વૈષ્ણવ સમાજને, જાગી ગયા છો એ લોકો જાગેલા રહેજો. એક એક ઘર સુધી હું પહોંચીશ. બીજી વસ્તુ, 2 કે 3 દિવસમાં દલાલોને નોટિસો મળી જશે. હું દલાલો સુધી પહોંચી ગયો છું. કમસે કમ 600 દલાલોનું લિસ્ટ રેડી છે, 600. એમાં સુરત અને જુનાગઢના તો કમસે કમ 10-12 ગામ તો એવા છે કે જેમાં ખાલી 4-5 વૈષ્ણવ જ ચોખ્ખા છે. એટલે બધાની ઘરે લેટર પહોંચી જશે એડ્રેસ સાથે. અને ધ્યાનમાં રાખજો, હું તમને શાન ઠેકાણે લાવી દઈશ એમ. એટલું મોટું સેક્સ સ્કેન્ડલ છે ને કે જે આ વિશ્વનું સૌથી મોટું સેક્સ સ્કેન્ડલ બનવાનું છે. ભલે અત્યારે કોઈનું ધ્યાન નથી એની પર, વિશ્વનું સૌથી મોટું સેક્સ સ્કેન્ડલ હશે અને હું બધાને બહાર પાડીને રહીશ. કોઈ માયકા લાલ જે હોય ને એવું સમજતો હોય કે આ તો બોલે છે ને જતો રહેશે, કરી જોજો એમ, પ્રયત્ન કરી જોજો, બરાબર? ચાલો, આપ સૌને ભગવત સ્મરણ. પંજય સતતમ શ્રી ગોવર્ધન પાલય નિજદાસાન. કાલે પાછા મળીશું. કાઉન્સિલેટમાં લેટર કેવી રીતે લખવાનો, કેવી રીતે તમારા વુમન સેફટીમાં, કેવી રીતે તમારી ચેરિટીના ઓફિસીસમાં લખવાનું, એ બધાની સાથે પાછા કાલે મળીશું. દરેક દરવાજો ખખડાઈશું, કોઈ એક દરવાજો તો ખુલશે ને, બરાબર? આપ સૌને ભગવત સ્મરણ. અને મીન વાઇલમાં પીઆઈએલની તૈયારી લગભગ બધી પતી ગઈ છે. બહુ આનંદ આવશે આપણાને, લડવામાં પણ બહુ આનંદ આવશે.